નમસ્કાર, A W P L team Radhanpur. મારું નામ ધનસુખ ઠાકોર. એક જબરજસ્ત રિઝલ્ટ લઈને આવી રહ્યો છું ટોટાણા મુકામે. આપનું નામ?
વિષ્ણુ ઠાકોર,
ગામ?
ટોટાણા, કાંકરેજ, બનાસકાંઠા.
તાલુકો? જિલ્લો? તમને શેની તકલીફ હતી?
મારે લિંગ અને સેક્સની તકલીફ હતી.
બરાબર. આ પ્રોડક્ટ વાપરવાથી તમને કેવું લાગ્યું?
બહુ સારું.
કેટલા ટાઈમથી તમને આ તકલીફ હતી?
ત્રણથી ચાર વર્ષ.
બરાબર. પહેલા મહિનાની દવા પતી ગઈ?
આ પતી ગઈ.
અને આ બીજા મહિનાની ચાલુ છે ને?
બીજા મહિનાથી ચાલુ છે.
બરાબર. આગળ લોકો સુધી શું કહેવા માગશો તમે?
આ દવા બહુ સારી છે અને આગળથી આગળ યુઝ કરો અને આ દવા બહુ સારી સારી છે અને યુઝ કરવાની નમ્ર વિનંતી.
બરાબર. Thank you Sanjeev સરનો આભાર. આવી પ્રોડક્ટ બનાવવાથી લોકોનું સારું રિઝલ્ટ મળે છે.